જય મા સરસ્વતી. આપ સૌ વિદ્યાર્થી ભાઈ બહેનો અને વિદ્યાર્થીઓના વાલીઓને તમામને અ, ગાંધીનગર શક્તિ વિદ્યાલય ખાતે એકથી બાર ધોરણના વિદ્યાર્થી ભાઈ બહેનો માટે એડમિશન ચાલુ છે અને ત્યાં રહીને અભ્યાસ કરતા વિદ્યાર્થીનીઓ માટે, વિદ્યાર્થી ભાઈ બહેનો માટે રહેવાની પણ નોર્મલ ફીથી વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો આપ સૌ સંસ્થાને અને આવનાર સમયમાં જે મોંઘી ફીઓ બાળકોને અને એના માતા પિતાને ભોગવવી પડે છે, અ, શિક્ષણના પ્રાઇવેટીકરણ સામે ગરીબને મધ્યમ વર્ગના વિદ્યાર્થી ભાઈ બહેનો શિક્ષણ લઈ શકતા નથી અને એટલા માટે ક્યાંક ને ક્યાંક સગવડના અભાવે એમને ઘણી બધી મુશ્કેલીઓ પડતી હોય છે. તો આપ સૌ ગાંધીનગર ખાતે આવેલ શક્તિ વિદ્યાલયના સંચાલકોનો કોન્ટેક કરી અને સારી રીતે રહી શકાય, ભણી શકાય અને ગાંધીનગરમાં સારું શિક્ષણ મળે એ હેતુથી આપ સૌ વહેલામાં વહેલો સંપર્ક કરી અને ત્યાં એડમિશન લઈને સંસ્થાને પણ મજબૂત કરવા માટેનું કામ કરો અને વિદ્યાર્થીઓનું ઉજ્જવળ ભવિષ્ય બને એ ચિંતા જ્યારે તમામ સંચાલકોએ કરી છે ત્યારે તેમને પણ સાથ સહકાર આપીને આપ સૌ આ કાર્યમાં આગળ વધવા માટે પ્રેરણારૂપ બનો એવી આપ સૌની પાસે અપેક્ષા રાખું છું અને વિનંતી કરું છું.